ભત્રીજા, એ ભત્રીજા, પાણી લા હેડ. શું આખો દાડી ફોન લઈને માં ઘરમાં પહેરી રહી છે?
કંટાળો હતો, ફોન તો જોવો પડે કે જો.
તો પાણી લઈને ચાલુ કીધું, ટૂંકા કેટલા પાડ્યા?
તમે શું કઈ ઢાપરો છો?
લો મેલતા આવો. ભત્રીજા, એ ભત્રીજા, આ પાણી આલીને ચો મોં પહેરી ગયો ફોન લઈને ત્રાસ.
શું છે કાકા, ગેમ રમવા જતા નથી?
આ આ તાર કાચી આબાની નથી આજ, અને આ બે ટકા પડ્યા છે નોશ પેલા ઉકળે.
હા, નાખો પરા છું. બોલ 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 મત કરો આખો દાડી.
હા નોખ.
ના આયા.
હવે ને એટલે ક્યાં જ્યાં છે એ તગારું તું નહીં ઉપાડી કે આવા લેબડી થડમ પડી તું.
આ કાકા છે પેલા ભગના દુશ્મન છે સા કા કરવા જતો નથી હોય.
ભત્રીજા, આ બે ઢગા નોખાઈ ગયા હોય ને તો હવે આ વાહન પડ્યો છે, હવે ધોઈ નાખ, ફોન ના સોપડવા છે એમાં ખા.
આ કાકા લોહી પીધા છે, બધું કર્યું પૂરું. કાકા તમે શું બેહો ખાલી, એ તો બધું કોમ કર્યું પૂરું. આખો દાડી ભત્રીજાજી તો પથ્થર ફાડી નાખો તમે તો. આ છે કાચી છે ત્યાં મોહણી એમ જઈને બેઠી છે કે મારી તો કાકા પથ્થર ફાડી નાખ્યા. વાહન મજા મજા તૂટી ગયો અને તો ઇનકા પકડવાનું ઊંધું છે ને બેઠા છે જેઠ બનવું. ભાઈ ભાઈ લોહી પી ગયા છે મારો તો. હા કાકો તો આમ પૂરી નાખો. આ પૂરી નાખ્યું, કશી નાખો તમને હોત ના યાદ રાખવાય કે હમણાં તમે દોરાઈ ગયું હોય તો બધું થઈ ગયું છે.
એ વાહન ફોડવાના નથી, તારી કાચી આવશે ને ઘુમા પાડશે ને તો આપડા બે ના ઘુમા પાડશે અને ફેરવાય નહીં જે હોય.
કાચી શોખ મોહણી મજી. આ મારા તો વાહન દોરે દોરે મારા હાથે કાળા ફટકરાઈ નાખાય. કેમ યશ કરે એટલે આ બધા વાહન તો ફૂટી ગયો. કાકા વાહન મોજી ગયો.
પહોંચી ગયો.
હા, પેલો ફોન જો.
ફોન ચાર્જ જોવાનો છે પેલો, હવે રોધવાનું કરવાનું છે ને શું હતા એકા ખાહો.
એ કાકા તમે તો લોહી પી ગયા આખો દાડી તો.
ખાવા કર ખાવા મોય.
સાકવા પડ્યું, આ વાટકો લાવવો પડશે. આ કાચી દઈ પિયર બેઠો બેઠો મારો કાકા લોહી પી જાય છે. શું કરો? આ કંટાળ્યો કાકા થી એમ તો. આ વાડો.
આ ભત્રીજો મારા માથે પડ્યો છે, હાવ નેદાર છે, કોઈ કોમ જ ફટફટ કરતો નથી.
આ કાકા તમે નવરા ઊંઝા ઊંઝા મસા તોડા તમે કરતા હોય તો થોડું ટેકો ના થાય મને? તમે મારા કાચી બે જો જમ કરો કરો હું તારા હે.
અલા હે, ક્યાં જાય છે તું? જા જા, હમણાં પાછો આવશે કુટાઈ.
આ તો ઘેર આવવું જ નથી. મરી જાવ સારો આના કરતા. હડો તો મરી જાવ સારો આના કરતા ઘેર.
ના તો હેડો લ્યા ભત્રીજા.
અલ્યા કાકા તો કંટાળીને હવે હું તો હેજો છું ઝાડમાં પડો આજ તો.
જમ પણ શું શું
એટલે કાકો કોમ કરે કરે થકાઈને તો બોલ બોલ
આ કોક નહોતો કરશે આ લોકો.
કાકો આખો ધાડી બોલ બોલ કરે છે. એના કરતા લહેરમાં પડીને મરી જાવ સારું.
એમ કરો, બીજું શું કરો?
હા હા હા, લાલો કાકો ને ખેમો કાકો ને મારા બેટા હું મેં તો મરવાનું કીધું. અમે તો હોમાં એમ કીધું એમ નથી પાછા હોય એમ નથી કહેતા મારા બેટાને હોમ જવાનું કે છે. એ જો મરતા રહો. શું કરવા માવડા જોજો. મારું બેટું પોણી દારૂ ખૂબ છે અને ઓય નથી પડવું, આગળ જઈને પડવું છે. એટલે આગળ પીડા ખાડા જઈને પડો. કાકા ને કરવું પડે. હા હા, ચડવું પડશે ને માવડું કોઈ ખાઈ ગયું. પાકો આવે. પોણી તો વધારે છે ને મરવાને એકલો છું. મારું પોણી તો વધારે છે. કાકાને કોક સલાહ તો શિક્ષા તો આલવી જ પડશે મારે બેટે. શું કરવું હવે? પોણી આવે ખૂબ છે.
અલ્યા માબડા ભત્રીજો શું કરે છે ડેર ઉપર? માબડા અરે અવળો ના કરાય. બાજુ હું જાતા હોય પાસે વાળો. એ ભત્રીજા, એ ભત્રીજા, ફરો ફરો ફરો. અલ્યા આમ શું કરે લે ભાઈ?
કરવું છે.
ચમ ચમ શું શું મરવું મરવું પડી તારે?
એટલે મારા કાકો લોહી પી જાય છે આખો દાડી.
અલ્યા કાકો તો લોહી પીતો, કાકો તારા ભગવાન નો માણસ છે, લોહી પીતો છે.
એટલે કાકાને બધું કામ હું કરે છું, ઊંઝા ઊંઝા સાહેબ ખોય છે પડ્યા પડ્યા.
એ વાત તારે છે કાકાને બસ હું સમજાય તારા કાકાને. અને હું શું કહું, તું મારી વાત ભાઈ મરવરાય નહીં તો ભગવાન અવતાર આલ્યો છે જે મરવરાય સુખ શાંતિ જિંદગી જીવો.
ના આજ તો મરવું જ છે.
હું તમે શું કહું છું કે તારા કાકાને હું સમજાયો અને તારા કાકાને તો હેડ તું ઘેર અને તારા કાકો થોડા ઘણું ટોપું ભણાવી, તારા ટોપું કરવું પડે.
કાકા પણ શું કરું દૂર કાકા, બધું કામ હું કરું છું. શાક વાઢો, સોન નોખો, વાહન ધો, અને તો ઊંઝા ઊંઝા ખોય. માર કાચી પિયર બરાબર વણાય છે વગે
એમ તારા કાકા પિયર તો નથી આવી.
નથી આયા તે મર્યા.
તું ભત્રીજા તારા કાચી ગઈ છે પિયર, એટલે તારે તારા કાકો થોડા ઘણું ટોપું ભણાવે, તારે ટોપું કરવું પડે. તારે એવું પેલો રીસ લઈને આમ ના હેડેવરાય.
કેટલો કરો લે આ કરે તારા ડુંગરા કાકા.
તું હેડ તું હેડ ઘેર હેડ હેડ બોલતો આમ આવતા ઘેર હેડ હું આવું થઈ કઈ તારા તારા કાકા સમજાવે અને બે સુખ શાંતિ બે કાકો ભત્રીજો કમાઈ ખો અને શું કામ આવડો આવડો ધતિંગ આદરી હશે.
તાર આવવું પડશે, તાર આવવું પડશે પાછું. તો હતા હવે ઉજું તું આજ તો.
ત્રીજા આ તો હવે તારા કાકા તો હું સમજાવું છું, પણ તારા છે ને આવા અવળું પગલું ના ભરવરાય. હેડ તારા કાકા હું ધમકાવ.
મારો તમારે ડુંગરા કાકા મને મારા બે જણા ધચ્યા હતા કે એ મારા કોઈ સારી સલાહ તો આનતા જ નતા.
હા હા
એ તો કીધા મરવા જવું હોય તો એમ કીધું.
એ વાત એટલે આ બધા મારા જેવા ના હોય, સમજ્યા વાત ને?
એ વાત એ વાત તમારી હાચી છે.
તો પછી મારા જેવો લાખોમાં એક જ માણસ હોય કે સમજુ માણસ.
એ વાત હાચી,
નકા આ જમાનામાં કેવું છે કે બધા કોઈ કોઈનું નથી.
એ વાત હાચી ડુંગરા કાકા, તમારી કોઈ સલાહ હાચી આજી નથી.
તારે હા અચ્છા ચેતા કાકો ચી ગયા?
આ મારા કાકા હું જવા
જેઠાલાલ કે જેઠાલાલ, અલ્યા તમે અલ્યા ભત્રીજાની ઓર રાખો.
આવો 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 ડુંગરાજી.
ભત્રીજો તો લેરી તો અવળું પગલું ભરવા લેરી લેરમાં પડવા ગયો તો
પણ નેહા કણો કોમ કરતો નથી કોમ.
કોમ નહીં તો વાત સાચી છે, પણ તમે આ અવળું પગલું ભરો, આજકાલનો છોકરો આવું ખોટું ના કહેવાય. તમે શું કીધું? એવું લેરી પડવા ગયો તમે તો
ના હોય. આ હાય, આ મારા કોમ કોમ ભા કોમ ભાગું તારે આવું ના કરાવરાય.
તો પણ આવું કરો ને તમારે યાર.
ના પણ કેટલું કરો આ કદાચ બોલ બોલ.
આ
હવે નહીં બોલે, જો હવે બોલશે ને ગતે તું તારી રીતે હવે કોમ કરે આજે, હવે ઘણું કોમ કહેજો મત, નકર છોકરો આવડું પગલું ભરશે તો તમે તમે હલવાઈ જાઓ.
આ મારા ગુસ્સા પાછળના કારણોને ખબર જ નથી કે આને સીધી લાઈન હેડે, અવળી લાઈન હેડે ના.
એ વાત તમારી સાચી છે, પણ હવે આજકાલ છોકરો એટલી બધી ખબર ના પડે.
અને આખો દાડી મોબાઈલ મોબાઈલમાં હોય. હું કોક કોમ ભણાવું તો આપડે કરો તો એમ કે સુખ શાંતિ સારું લાગે.
હા ના, એ વાત સાચી છે. હવે તાર હવે મને હાથ આપજો, હું મારા હવે હેડું હું ઘેર.
હમ હમ ડુંગરાજ તમે આયા મેલવા સારું કર્યું.
હા હવે
હવે મારા ભત્રીજાને હું કજી છે ને આવી રીતના આકુટી નહીં બોલું, પ્રેમથી કહેવું કે આ ભાઈ આ કોમ પડ્યું છે કરી પર ભત્રીજા.
હારો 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 હા લે બધું તાર. જય બાબારી.
હા તાર જય બાબાજી. હવે ઘરમાં જો હેડો આપણે શાક પેલું પડ્યું ખાઈ રહ્યો.